નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અંબાલાલે ભારતમાં ચોમાસું એન્ટ્રી કરે તે પહેલાં ગુજરાતમાં શું થશે તેની આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાનની આગાહી કરતા બાબતે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આકરી ગરમીની સંભાવનાઓ અને બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતાઓ વ્યક્ત કર્યા પછી હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીની વાત કરી છે, જેમાં તેમણે રાજ્યમાં ક્યારે અને ક્યાં એક્ટિવિટીની અસર થઈ શકે છે તે અંગેની માહિતી આપી છે. અંબાલાલે જણાવ્યું છે કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોર પકડતી જશે. રાજ્યના ઘણા ભાગોમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાત, આહવા, ડાંગના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે. અંબાલાલ જણાવે છે કે ચાર જૂન સુધીમાં વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે પંચમહાલ, ગોધરાના ભાગોમાં પણ ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આ દરમિયાન ભારે આંધી વંટોળ થવાની પણ શક્યતાઓ રહેશે. રોહિણી નક્ષત્રના પાછલા ચરણમાં વરસાદ થવાની આગાહી ચોમાસાની ગતિવિધિ નિયમિત રહેવાની શક્યતા છે. જોકે હાલમાં આકાશ ધીરે ધીરે ગર્ભવા લાગ્યું છે. તેમણે જણાવ્યું છે કે આગામી મહિનામાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગની આગાહી કરતા ઘણા એક્સપર્ટ્સ દ્વારા આ વર્ષ ચોમાસું ભારત માટે સાનુકૂળ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આવામાં દક્ષિણ ભારત તરફ હવે ગણતરીના કલાકોમાં ચોમાસું એન્ટ્રી કરશે તેમ પણ મનાઈ રહ્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.